આંબાની ખેતીમાં આંબાના ઉછેર કરવામાં આવતા પ્રશ્નો, તો ખેડૂત મિત્રો ખાસ ધ્યાનથી જોજો. આ જે પ્રશ્નો છે એ ઘણા બધા ખતરનાક છે. આ વર્ષદીની કલમ થઈ ગયા પછી આની અંદર ઘણા બધા પ્રશ્નો છે. તો આપણે જોઈએ કે આંબાના પાનની અંદર તમે જુઓ કે અહીંયા ધાબા પડી ગયા છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, આ જે કોળ જે છે એ કોળ સુકાય છે, આ પાન જે છે તંદુરસ્ત જણાતું નથી. તો આપણે આજે આંબાને પૂછીએ છીએ કે ભાઈ શું તને તકલીફ છે? તો આ પ્રશ્નોનું આપણે સમાધાન કરવાનું છે. શું આને કેલ્શિયમની જરૂર છે? શું આને ફોસ્ફરસની જરૂર છે? શું આને દેશી ખાતરની જરૂર છે કે કોઈ પ્રકારનો રોગ છે? તો રોગ હોય એની દવા થશે અને ફર્ટિલાઇઝરની જો ઉણપ હશે તો આપણે એને ખાતરો આપીશું. એટલે આંબાની અંદર આવા જે પ્રશ્નો જે છે એનું આજે આપણે ખાસ ખેડૂત મિત્રો જોજો કે આ મેજર પ્રશ્ન છે. કોક કુણ તંદુરસ્ત છે તો કોક જે છે એમાં પ્રશ્ન છે. ત્યાર પછી જોઈએ તો અહીંયા કોળ સુકાય છે, અહીંયા પણ કોળ સુકાય છે. નવો કોળ પાછો આમાં તંદુરસ્ત છે. અહીંયા દાંડલી તમે જોઈ શકો છો કે સુકાઈ ગઈ છે. તો જો વેલા સડ્યા હોય તો એને તો આપણે દૂર કરીએ. તો આ એક પ્રશ્નો છે. તો આના સોલ્યુશન માટે આપણે પ્રયત્નમાં છીએ. જો અમારો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને નાઇટ્રોજન ઘટે છે ભાઈ, તને ફોસ્ફરસ ઘટે છે, જે ઘટતું હોય એ આપણે આમાં પ્રયત્નો કરીએ છીએ કે સોલ્યુશન આવી જશે, પણ થોડો ટાઈમ લાગશે. જો આ મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.